રાજ્યની અંદર આમ તો અનેક રાજનેતાઓ હંમેશા ચર્ચામાં રહેતા હોય છે, પરંતુ છેલ્લા લગભગ 5-6 મહિનાથી એક નામ વધુ ચર્ચામાં છે અને નામ છે Visavadar ના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા. આમ તો ગોપાલ ઇટાલિયાનો વિરોધ Visavadar ના સ્થાનિક લોકો અનેક વખત કરતા હોય છે, ત્યારે ફરી એક વિડીયો હવે Visavadar ના સ્થાનિકનો જ સામે આવે છે. ત્યાંના સ્થાનિક લાલજી કોટડિયા એક વિડીયો વાયરલ કરે છે પોતાના સોશિયલ મીડિયામાં અને સોશિયલ મીડિયાની અંદર તે ગોપાલ ઇટાલિયા ઉપર આરોપો લગાવે છે. શું છે સમગ્ર વિડીયો? કેમ લાલજી કોટડિયા ગોપાલ ઇટાલિયા ઉપર લગાવી રહ્યા છે આરોપ? કરવી છે આજે તેની ચર્ચા. Visavadar ના ધારાસભ્ય બન્યા બાદ ગોપાલ ઇટાલિયા હંમેશા ચર્ચામાં રહેતા હોય છે. એમને અવારનવાર અનેક વિડીયાઓ સામે આવ્યા છે જેમાં ત્યાંના સ્થાનિકો તેમની સામે વિરોધ કરતા હોય છે અને તેને લઈને હવે વધુ એક વિડીયો સામે આવ્યો છે લાલજી કોટડિયાનો. લાલજી કોટડિયાનો એક વિડીયો સોશિયલ મીડિયાની અંદર પોતે મૂકે છે અને તેઓ ગોપાલ ઇટાલિયા સામે વિરોધ નોંધાવે છે. ગઈકાલે આપનું પ્રતિનિધિમંડળ મુખ્યમંત્રી સાથે મુલાકાત કરવા માટે ગાંધીનગર પણ પહોંચે છે અને ત્યાં જ જીતુ વાઘાણી સાથે પણ તેઓની મુલાકાત થાય છે. પરંતુ તે સમગ્ર મામલે લાલજી કોટડિયા ગોપાલ ઇટાલિયા ઉપર શું આરોપ લગાવી રહ્યા છે, આવો પહેલા આપણે લાલજી કોટડિયાનો એ વિડીયો સાંભળીએ.
હવે આજે એક આપણે વિડીયો જોયો, આ ભાઈ આપણો ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા ઈસુદાન ગઢવીન. હવે તમને કહું, જીતુભાઈ વાઘાણીને બથબુ ભરી ભરીને મળ્યા. સારું કહેવાય એમ કે ભાઈ એણે તો Visavadar તાલુકાની જરાક કદાચ રજૂઆત કરી છે, કૃષિ મંત્રી છે તો, કે ભાઈ અમારા તાલુકામાં ખાતરની અછત છે, રોડ રસ્તાની અછત છે, તકલીફ છે, એવી કંઈક રજૂઆત તો કરી છે ને. પણ મને એવું લાગે છે એવી કંઈ રજૂઆત નહીં કરી હોય. પણ હમણાં થોડાક દિવસે ઓલી ડાયરી ખોવાઈ ગઈ છે, એટલે મને એમ છે કે ડાયરીની ગોતે છે, કોણ લઈ ગયું એની જડતી નથી, એટલે કદાચ એની રજૂઆત કરવા ગયા હોય. કારણ કે એણે વેદનાની ડાયરી ગામડે ગામડે જઈને લખી હતી, એ ડાયરી મળતી નથી, ત્યારે ખોવાઈ ગઈ છે. એટલે કદાચ જીતુભાઈને એને ભલામણ કરી હોય કે ભાઈ તમે ગૃહમંત્રી સાહેબને કહો કે અમારી ફરિયાદ લઈ લે અને અમારી વેદનાની ડાયરી ખોવાઈ ગઈ છે ને કોઈક ચોરી ગયું સાલું. હવે ઓલા બેલા કાર્ડમાં ચોરી ગયું કે પછી જામનગર જૂતા કાર્ડમાં કોઈ ચોરી ગયું કે પછી ઓલા કડદા કાર્ડમાં ભાઈ જાતા હતા ને પાછા ભાગી આવ્યા હતા એમાં ક્યાંય પડી ગઈ કે ચોરી ગયું છે. એટલે વેદનાની ડાયરી ગોતે છે. પણ આ વેદનાની ડાયરી હારી મળે તો ખબર પડે ને કે ક્યાં ક્યાં ગામમાં શું તકલીફ હતી. આપણે બધા એમ કહીએ છીએ કે ભાઈ ગોપાલભાઈ કામ નથી કરતો, કામ નથી કરતો, કઈ રજૂઆત નથી કરતો, ફલાણું નથી કરતો, ઢીકણું, તો બિચારો ક્યાંથી કરે? પણ યાર જેણે લખ્યું હતું તો બધું આ મોઢે તો ન હોય, એવડું કાંઈ 150 ગામનું મોઢે તો ન હોય. એટલે 150 ગામમાં હું હું લખ્યું હતું, કેના કેના નામ લખ્યા હતા, ક્યાંથી ક્યાં કોઈ રસ્તા બાકી છે, હું કોને તકલીફ છે, એ બધું લખ્યું હતું એ વેદનાની ડાયરીમાં. એટલે વેદનાની ડાયરી ખોવાઈ ગઈ છે. હવે જો કોઈ યાર મળે તો બિચારાને આપી દો ને યાર. એટલે અમારો તાલુકામાં કંઈક જે વેદના, જે તકલીફ હતી વેદનાની ડાયરીમાં બધું લખ્યું છે, બરાબર છે. એટલે કોઈને મળે તો હું તમને અપીલ કરું છું કે યાર મહેરબાની કરી અને અમારા ગોપાલને ઓલી વેદનાની ડાયરી આપી દો તો સારું છે એમ, બરાબર છે. બિચારો કોઈ દિવસ કેટલા 5 મહિનાથી આ ગાંડો થયો છે, વેદનાની ડાયરી જડતી નથી. કામ તો એને ઘણાય કરવા છે, ફોન એને ઉપાડવા છે, પણ ફોન ઉપાડીને જવાબ હું કઈ રીતના દેવા? કારણ કે જે વેદના તમે મારા ગામમાંથી કીધું હોય કે ભાઈ મારા ગામમાં આ તકલીફ છે, બરાબર છે, તો એ એમાં ડાયરીમાં લખ્યું હોય ને ભૂલાઈ ગયું હોય, ઓલું તો બધું મોઢે તો ભૂલાઈ જાય. હવે પછી મારો ફોન ઉપાડે તો હું કામની ઉઘરાણી કરું ને, ભાઈ મારા ગામમાં ફલાણી તકલીફ હતી, ઢીકડી પુરુષની તકલીફ હતી, એનું શું થયું? તો ઓલું ડાયરી હોય તો હાથ વગી હોય તો કે જોઈને કેવા થાય ને, હા ભાઈ તમારા ગામમાં ફલાણું તકલીફ હતી, મેં લખ્યું છે, કે તમારો ટાઈમ સુવારો આવી જાય. પણ વેદનાની ડાયરી જ ખોવાઈ ગઈ છે આખી, તો શું કરશું હવે યાર? એટલે એવું કંઈક બધા ભેગા થઈને કંઈક આને બધી ફરિયાદ કરી. એટલે એ આજ રજૂઆત કરવા ગયા હતા ઈસુદાનને બે જીતુભાઈને, ભાઈ અમારી વેદનાની ડાયરી ખોવાઈ ગઈ છે, તમે ગૃહમંત્રી સાહેબને કહી અને તમે જરીક આ વેદનાની ડાયરીની ફરિયાદ નોંધાવો, બરોબર? કારણ કે આમ તો કોઈ બિચારાની ફરિયાદ લઈ આમ નથી. એટલે અટાણે હકીકતમાં ગોપાલ સાચો છે, પણ હવે વેદનાની ડાયરી ખોવાઈ ગઈ છે, શું કરવું એનું? એટલે મારા વાલા વેદનાની ડાયરી કોઈને જડી હોય તો મારી બે હાથ જોડીને બધાને અપીલ છે બરાબર કે ભાઈ અમારા ભાઈ ધારાસભ્ય છે એની વેદનાની ડાયરી ખોવાઈ ગઈ છે, કોઈને જડે તમે તાત્કાલિક આપી દો, જેથી કરીને અમારા વિકાસના કામ હજી બંધ છે એ ચાલુ થઈ જાય અને અમારા જે આ ખાડાને ખબડાને રોડ રસ્તા છે બધું એ ઝટ મળે કમ્પ્લીટ થવા, બરોબર છે. એટલું કહીનું જય હિન્દ, જય ભારત.
તો લાલજી કોટડિયા કહી રહ્યા છે કે ગોપાલ ઇટાલિયા એ ગાંધીનગર ખાતે ગયા હતા ત્યારે Visavadar માં ખાતરની જે અછત છે તેની રજૂઆતો કરી જશે તેવી અમે આશા રાખીએ છીએ. ઇટાલિયાએ ચૂંટણી સમયે લખેલી વેદનાની ડાયરીની પણ યાદ અપાવી છે. અનેક વખત ગોપાલ ઇટાલિયા જે ચૂંટણી પ્રચાર કરતા હતા તે સમયે એક વેદનાની ડાયરી નામ આપી હતી ને એક ડાયરી સાથે રાખી હતી, તેને લઈને અનેક વખત તેઓ ચર્ચામાં આવ્યા છે અને ફરી એક વખત લાલજી કોટડિયાએ ઇટાલિયાને ચૂંટણી સમયે લખેલી વેદનાની ડાયરીની યાદ અપાવી છે અને કહ્યું છે કે ગોપાલ ઇટાલિયાની વેદનાની ડાયરી ખોવાઈ ગઈ છે. જીતુ વાઘાણીને કહ્યું હશે કે ગૃહમંત્રીને કહીને અમારી ફરિયાદ લેવડાવો અને અમારી વેદનાની ડાયરી જે ખોવાઈ ગયેલી છે તેને શોધવામાં અમારી મદદ કરો.
ગામડે ગામડે જઈને ગોપાલ ઇટાલિયાએ વેદનાની ડાયરી લખી હતી. એ ડાયરી પછી બેલાકાંડમાં ચોરાઈ ગઈ કે જામનગરના જૂતાકાંડમાં, એવા પણ સવાલો લાલજી કોટડિયાએ ગોપાલ ઇટાલિયા સામે મૂક્યા છે. આપણે કહીએ કે ઇટાલિયા રજૂઆત નથી કરતા, પણ ક્યાંથી કરે, કારણ કે તેમની વેદનાની ડાયરી અત્યારે ખોવાઈ ગયેલી છે. કોઈને વેદનાની ડાયરી મળે તો અમારા ધારાસભ્યને આપી દેજો, તેવું પણ લાલજી કોટડિયાએ વિડીયોની અંદર જણાવ્યું. 5 મહિનાથી ડાયરી ગોતે છે છતાં તેઓને ડાયરી નથી મળતી. ગોપાલ ઇટાલિયાને ફોન તો ઉપાડવા છે, પણ ડાયરી મળે તો તેઓ ફોન ઉપાડે. આવા આરોપો તે વિડીયોની અંદર લાલજી કોટડિયા ગોપાલ ઇટાલિયા પર લગાવી રહ્યા છે. લાલજી કોટડિયા આ પહેલા પણ ગોપાલ ઇટાલિયાના વિરુદ્ધમાં તેમની પર આરોપો કરતા વિડીયો બનાવી ચૂક્યા છે અને ફરી એક વખત હવે તેઓ વેદનાની ડાયરી ઉપર એક વિડીયો બનાવ્યો છે, કારણ કે જ્યારે ગોપાલ ઇટાલિયા Visavadar ની ચૂંટણી લડતા હતા એ સમયે એણે એક ડાયરી રાખી હતી અને ગામડે ગામડે જઈને લોકોની સમસ્યા તે ડાયરીની અંદર લખી હતી અને ડાયરીને નામ આપ્યું હતું વેદનાની ડાયરી. ત્યારે લાલજી કોટડિયા હવે ડાયરી સામે પોતાના સવાલો ઊભા કર્યા છે અને કહ્યું છે કે ગોપાલ ઇટાલિયાની અમારી વેદનાની ડાયરી હતી એ ક્યાંક ખોવાઈ ગઈ છે, જો કોઈને મળે તો અમને કહેજો, કારણ કે અમારી સમસ્યાઓ, અમારા જે Visavadar વિધાનસભાના 150 ગામડાઓ આવે છે એ 150 ગામડાઓના લોકોની સમસ્યાઓ તે વેદનાની ડાયરીમાં લખાયેલા છે. એ વેદનાની ડાયરી મળશે તો જ અમારા કામો થશે. અમારા ધારાસભ્યને કામ તો કરવા છે, પરંતુ વેદનાની ડાયરી ખોવાઈ ગઈ છે તેથી તે કામ નથી કરી શકતા. હવે અમને ખબર એ નથી પડતી કે વેદનાની ડાયરી બેલા કાંડમાં ચોરાઈ ગઈ છે કે પછી જામનગરના જૂતા કાંડમાં, પરંતુ હવે એ રજૂઆતવાળી ડાયરી ક્યાં ખોવાઈ ગઈ છે તે સવાલો અમને થઈ રહ્યા છે. એટલે વહેલીમાં વહેલી તકે રાજ્યના ગૃહમંત્રીને પણ ટકોર છે કે અમારી ફરિયાદ લેવડાવો અને વેદનાની ડાયરી શોધવામાં અમને મદદ કરો, તેવા આરોપો અને પ્રત્યારોપો અત્યારે લાલજી કોટડિયા, જેઓ Visavadar ના સ્થાનિક છે, તેઓ અત્યારે ગોપાલ ઇટાલિયા ઉપર લગાડી રહ્યા છે.